અમદાવાદ શહેરમાં અલગ અલગ વોર્ડમાં ચાર રસ્તા ઉપર બનાવવામાં આવેલા ધર્મના નામના તેમજ ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવામાં આવ્યા છે, તે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની જોગવાઈઓનું ઉલ્લંઘન છે. જે બાબતે અમો અરજદાર રમેશ વોરા દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી વિભાગને કરેલ RTI અનુસંધાને મળેલ માહિતી મુજબ ધર્મના નામે સર્કલો બનાવવાની કોઈ જોગવાઈ નથી. તેમજ શહેરમાં ચાર રસ્તા ઉપર ફક્ત ટ્રાફિક બુદ્ધ સર્કલ બનાવવા અને દરેક ધર્મના અંતિમ ધામમાં ધર્મના નામે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ બજેટ આપી શકે તેવી માહિતી એકત્ર થયેલ છે. તેમજ બીજી અન્ય માહિતી કોર્પોરેશન દ્વારા ન આપતા ગુજરાત માહિતી આયોગના કમિશનર દ્વારા અપીલ દરમિયાન તમામ પક્ષકારોને ધર્મના નામે માંગવામાં આવેલી આરટીઆઈની તમામ માહિતી આપવા બાબતે હુકમ કરેલ, જેથી સ્પષ્ટ થઈ ગયેલ છે કે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ એ તમામ ધર્મના લોકપ્રતિનિધિ છે, માટે કોઈપણ લોકપ્રતિનિધિ તેમના ધર્મના સર્કલો પ્રજાના ટેક્સના પૈસાથી બનાવી શકે નહીં તેવું કાયદામાં જોગવાઈ હોય. ભૂતકાળમાં ઓગણીસો સત્યાસીમાં મુંબઈ વિલેપાર્લે વિધાનસભામાં ધર્મના નામે ચૂંટણી પ્રચાર કરવા બદલ મુંબઈ હાઈકોર્ટ દ્વારા ઓગણીસો નેવાસીમાં ચૂંટણીને અમાન્ય ઘોષિત કરવામાં આવેલ, તેમજ જે તે વખતે ઉમેદવારને છ વર્ષ સુધી ચૂંટણી નહીં લડવા તેમજ મત આપવાના અધિકારથી વંચિત રાખવા માટેનો હુકમ કરવામાં આવેલ. હવે જોવાનું એ રહ્યું કે મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા સમગ્ર મામલે હવે પછી શહેરમાં ધર્મના નામથી કે ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવા બાબતે પ્રતિબંધ મુકાશે કે કેમ તેવી માહિતી એકત્ર થઈ છે. જો લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારાઓનું ઉલ્લંઘન કરી કોર્પોરેટર કે ધારાસભ્યો ધર્મના નામના સર્કલો બનાવવાનું ચાલુ રાખશે તો અમો અરજદાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરાવીશું તેવું અખબારી યાદીના માધ્યમથી જાણ કરીએ છીએ.
રમેશ વોરા મારું નામ છે. અમદાવાદ શહેરના અલગ અલગ વોર્ડની અંદર ધર્મના નામે ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવામાં આવ્યા છે અને એ સર્કલો મ્યુનિસિપલ કાઉન્સિલર એમના બજેટમાંથી બનાવ્યા છે. એટલે નિયમ એવું કહે છે, લોકપ્રતિનિધિત્વ અધિનિયમ, કે ચૂંટાયેલા કોઈ પણ લોકપ્રતિનિધિ છે એ પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ આવે છે એ બજેટ ધર્મના નામે વાપરી શકે નહીં. અને એના માટે ભારતમાં લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણ હેઠળ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ અથવા ઉમેદવારો ધર્મના નામે મતદારોને પ્રભાવિત કરવા માટે નાણાકીય લાભ, બજેટ કે અન્ય પ્રોત્સાહન આપી શકે નહીં, આવી સ્પષ્ટ જોગવાઈ છે. એવી જ રીતે ભારતના સંવિધાન સંવિધાનની અંદર આર્ટિકલ ટ્વેન્ટી સેવન ની અંદર પણ એવી જોગવાઈ છે કે રાજ્ય દ્વારા કરના રૂપમાં મેળવેલ આવક ધનનો કોઈ એક વિશેષ ધર્મની ઉન્નતિ કે પોષણ માટે ખર્ચ કરી શકાય નહીં. એટલે સંવિધાનની અંદર આર્ટિકલ સત્યાવીસમાં પણ એવી સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન અને એની ધારા એકસો ત્રેવીસ ત્રણની અંદર. અને આના માટે ભૂતકાળની અંદર ઓગણીસો ને સિત્યાસીની અંદર મુંબઈની અંદર વિલે પાર્લે વિધાનસભાની અંદર પેટા ચૂંટણી હતી અને પેટા ચૂંટણીની અંદર જે રમેશચંદ્ર પ્રભુ નામના ઉમેદવારે હિન્દુ ધર્મના નામનો ઉપયોગ કરી અને આખી ચૂંટણી જીતી ગયા અને એ ચૂંટણીની અંદર એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે રમેશ રમેશ પ્રભુને મત આપો એટલે હિન્દુત્વની જીત થશે. આવા શબ્દોનો ઉપયોગ કરી હિન્દુ ધર્મનો પ્રચાર કરી અને ઇલેક્શન જીતી ગયા. અને ત્યારબાદ ઓગણીસો સિત્યાસીના ઇલેક્શનમાં તો ઓગણીસો નેવ્યાસીની અંદર મુંબઈ હાઈકોર્ટની અંદર એ ચૂંટણીને રદ કરવામાં આવી અને એ ચૂંટણી રદ થયા પછી ઓગણીસો ને પંચાણુંની અંદર સુપ્રીમ કોર્ટની અંદર એ કેસની અંદર જે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ હતા એમને અને બાલ ઠાકરે, શિવસેનાના બાલ ઠાકરેને છ વર્ષ સુધી મત આપવાના અધિકાર અને ચૂંટણી નહીં લડવા માટે એક હુકમ કરવામાં આવ્યો. તો આ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણનું ઉલ્લંઘન કરવા પછી આ કોર્ટ દ્વારા આ ચુકાદો આપ્યો અને ચૂંટણી પંચે પણ ચુકાદો આપ્યો અને આ સમગ્ર ઘટના આપ ગૂગલ અને ચેટ જીટીપી પર આપ મેળવી શકો છો. દુઃખની વાત એ છે કે અમદાવાદ શહેરની અંદર ઈશનપુર અને લાંભા વોર્ડની અંદર અસંખ્ય ધર્મના નામના ચિહ્નોવાળા અને ધર્મના નામવાળા સર્કલો કરોડો રૂપિયાના બનાવ્યા છે અને કરોડો રૂપિયા પ્રજાના ટેક્સના પૈસા છે. આપ જોઈ શકો છો કે આ સનાતન ધામ છે એ એક આલોક બંગલોની અંદર કોમન પ્લોટમાં બનાવવામાં આવે છે. એવી જ રીતે આ એક સનાતન ધર્મ સર્કલ બનાવવામાં આવ્યું છે. ત્રીજું કે આ ગોગા મહારાજ સર્કલ, ધનુષ સર્કલ, પરશુરામ ચોક, આ પ્રકારે અલગ અલગ ધર્મના નામે સર્કલો બનાવવામાં આવ્યા છે. અને આના માટે મેં આઠમા મહિનાની અંદર બે હજાર પચીસના ઓગસ્ટ મહિનાની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી વિભાગમાં એક RTI કરી અને સમગ્ર બાબતે માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને માહિતી આપી નહીં અને ત્યારબાદ મારા દ્વારા ગુજરાત માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવી અને આયોગે સ્પષ્ટ હુકમ કર્યો કે અરજદારે માંગવામાં આવેલ માહિતી એ કાયદાના અધીન છે અને લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન મુજબ જે ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ ધર્મના નામે સર્કલો બનાવ્યા છે એમની માહિતી તમારે આપવી પડશે. એટલે એમણે માહિતી આપી. સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને નું પ્લાનિંગ વિભાગ છે, એ પ્લાનિંગ વિભાગે એક આરટીઆઈના માધ્યમથી જવાબ આપ્યો છે. એમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ હાથ ધરવાના કામોની યાદી, એ કામોની યાદીની અંદર અમદાવાદ શહેરની અંદર જે ચાર રસ્તાઓ પડે છે ત્યાં ટ્રાફિક બુથ સર્કલો બનાવવા અને એ સિવાય ધર્મના નામે ક્યાંય બજેટ આપવું હોય તો એ અંતિમ ધામ એટલે સ્મશાનની અંદર કોઈ પણ ધર્મનો ચૂંટાયેલો લોકપ્રતિનિધિ છે એ સ્મશાનની અંદર એ ધર્મના નામે કોઈ ભગવાનની મૂર્તિ માટે છે, ફોટો માટે છે કે અન્ય કોઈ કામ માટે એ બજેટ આપી શકે.
કહેવાનો મતલબ એવો થાય છે કે પ્રજાએ તમને ચૂંટી અને તમને પ્રતિનિધિત્વ સોંપ્યું છે, તો ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ આવી રહ્યું છે, બજેટના નાણાંથી પ્રજાના વિકાસના કામો કરવાના છે. વિકાસના કામો એટલે રોડ, રસ્તા, નળ, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ, વાંચનાલય, gymnasium, garden, senior citizen park, બગીચા, આવા પ્રકારના વિકાસના કામો કરવાના છે. પરંતુ એ વિકાસના કામો કરવાની જગ્યાએ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ પોતાનું નામ કાયમ માટે સર્કલ ઉપર જે તે જગ્યાએ ધર્મના ચિહ્નો અથવા ધર્મના નામવાળા સર્કલો બનાવ્યા છે ત્યાં કાયમ માટે યથાવત રહે, કાયમ માટે એ જગ્યાએ કોઈ હટાઈ ના શકે એવા ઈરાદાથી ઈશનપુર અને લાંભા વિસ્તારની અંદર કરોડો રૂપિયાના ખર્ચે ધર્મના નામના સર્કલો બનાવ્યા છે. અને એના માટે મેં આ મુહિમ શરૂ કરી અને અંતે મને ન્યાય મળ્યો છે અને કોર્ટે પણ હુકમ કર્યો છે કે તમામ જાહેર માહિતી અધિકાર અને અપીલ અધિકારીએ આ માહિતી આપવાની. એટલે એક માહિતી મારી પાસે આવી ગઈ છે. બીજી અપીલ ઓગણીસ બારે હતી, એટલે બે દિવસ પહેલા. એ બે ત્રણ દિવસની અંદર, દસ દિવસમાં હુકમ કર્યો છે એટલે માહિતી આવી જશે. અને આજે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું કે જે રીતે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણ મુજબ જો કોઈ ચૂંટાયેલ લોકપ્રતિનિધિ ધર્મના નામે સર્કલ બનાવવાનું બંધ નહીં કરે તો આવનાર દિવસોની અંદર સમગ્ર મામલે જે પ્રકારે ઓગણીસો સિત્યાસીની અંદર વિલે પાર્લે વિધાનસભાની અંદર ચૂંટાયેલા લોકપ્રતિનિધિ સામે કોર્ટમાં કેસ થયો અને એ આખી ચૂંટણીને રદ કરવામાં આવી અને જે તે ઉમેદવારને છ વર્ષ માટે મત આપવાના અધિકારથી અને ચૂંટણી નહીં લડવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એવી જ રીતે મારા માધ્યમથી ગુજરાત હાઈકોર્ટની અંદર આ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન ની અંદર જે જોગવાઈ આપી છે એ જોગવાઈના ઉલ્લંઘન માટે જે લોકો જવાબદાર રહેશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની આજે આ પ્રેસના માધ્યમથી હું જાણ કરું છું.